વિદ્યાર્થી મિત્રો, આપણે ગ્રાફના દાખલા આગળ ગણીએ. અહીં ક્વેશ્ચનમાં બે સમીકરણ છે, આમાંથી એક્સ અથવા વાય કોઈને પણ એકલો પાડી શકાય છે. મેં વાયને એકલો પાડી દીધો, વાયને એકલો પાડ્યો તો આ ટુ એક્સ આ બાજુ આવી ગયો. ઓકે, હવે આમાં ખબર છે તમને વાયને કેમ એકલો પાડ્યો? વાયને એકલો પાડીશ તો ફ્રેક્શનમાં નહીં જાય, અપૂર્ણાંકમાં. આ બીજા સમીકરણમાં જશે, પણ ક્યાં તો આ સમીકરણમાં જશે ને ક્યાં તો આ સમીકરણમાં જશે, મતલબ બંનેમાંથી એકમાં ફ્રેક્શનમાં તો જવું જ પડશે. પણ મેં ટ્રાય કરી કે પહેલા સમીકરણમાં ફ્રેક્શનમાં નહીં જાય એવો મેં પ્રયત્ન કર્યો. હવે અહીંયા તો કોઈ પણ કિંમત લઈ શકાય, નો વરીઝ, રાઈટ? ઓકે, તો મેં એક્સ બરાબર ઝીરો લીધું, ઝીરો બે ગુણ્યા ઝીરો ઝીરો, આઠમાંથી ઝીરો જાય તો આઠ, અને આ કિંમતો તરત અહીંયા લખી જ દેવાની, એક્સ બરાબર ઝીરો, વાય બરાબર આઠ. ઓકે, એક્સ બરાબર વન લીધું, રાઈટ? બે એક્સની જગ્યાએ એક, બે એકા બે, આઠમાંથી બે જાય તો છ, એટલે હું અહીંયા દર્શાવી દઈશ એક્સ બરાબર એક, વાય બરાબર છ. એ જ રીતે મેં ત્રીજી કિંમત લીધી, એક્સની જગ્યાએ હું હવે હું લખી દઈશ બે, આઠ ઓછા બે દુ ચાર, આઠ ઓછા ચાર ચાર, તો અહીંયા હું દર્શાવી દઈશ એક્સ બરાબર બે તો વાય બરાબર ચાર. બે કે ત્રણ કિંમતો લઈ શકાય, that's not a concern. Okay, હવે બીજા સમીકરણમાં આવી જઈએ, એક્સ વત્તા છ વાય બરાબર પંદર. હવે પહેલામાં વાયને એકલો પાડ્યો તો આમાં બી વાયને જ એકલો પાડવો પડશે, તો એક્સને પહેલાં પેલી બાજુ લઈ જશું, આ આખો એક્સ પેલી બાજુ જાય તો માઇનસ એક્સ અને છ આ બાજુ આવશે તો ભાગાકારમાં. હવે આપણે એક્સની એવી કિંમત લેવાની જેથી ફ્રેક્શનમાં નહીં જાય. તો જુઓ ત્રણ, પંદરમાંથી ત્રણ જાય તો બાર, છ દુ બાર. ઓકે, બીજી કિંમત માઇનસ ત્રણ લીધી, તો માઇનસ ત્રણ લઈશું તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ પંદર ને ત્રણ અઢાર થઈ જશે અને અઢાર છના ટેબલમાં આવશે. તો ત્રણથી શરૂ કરીએ, એક્સની જગ્યાએ લખીએ ત્રણ, પંદરમાંથી ત્રણ જાય તો બાર, છ દુ બાર એટલે બે. હવે એક્સ બરાબર ત્રણ લીધું તો મને વાય બરાબર બે મળ્યું. એ જ રીતે એક્સ બરાબર માઇનસ થ્રી લેવાની વાત છે, તો અહીંયા એક્સ બરાબર માઇનસ થ્રી લઈએ. ગુજરાતી મીડિયમ વડે આ લખવાનું, એક્સ બરાબર માઇનસ થ્રી લેતા, ઇંગ્લિશ મીડિયમ વડે આ લખવાનું, taking x equal to minus three. Okay, અહીંયા માઇનસ માઇનસ થ્રી, નીચે છ, માઇનસ માઇનસ થઈ જશે પ્લસ અઢાર, અઢારના છેદમાં છ, વાય બરાબર ત્રણ, એટલે એક્સ બરાબર માઇનસ ત્રણ લીધું તો વાય બરાબર પ્લસ ત્રણ મળ્યું. હવે પહેલું સમીકરણની વેલ્યુ આપણે ગ્રાફ પર દર્શાવીએ, ઝીરો આઠ એક છ બે ચાર, ઝીરો આઠ એક છ બે ચાર. ઓકે, ઝીરો આઠ ઝીરો આઠ એક છ બે ચાર અહીંયા લખી દીધી, એટલે આપણે ઘડી ઘડી ઉપર ન જવું પડે. હવે આ ઝીરો વાળામાં શું ટેકનિક આપી છે, વાય માટે ઝીરો છે ને, તો વાય પર આઠ શોધી લેવાનો, that's it, અને ત્યાં કરી દેવાનો, વાય પર આઠ શોધી લેવાનો, યસ here, આ થઈ ગયું. પછી એક છ એક, એક્સનો એક, વાયનો છ, this one, બે ચાર બે ચાર, અને આ ત્રણે ત્રણમાંથી પસાર થતી આપણે લાઈન બનાવી દઈએ.
બરાબર છે? આ ત્રણે ત્રણ પોઈન્ટ્સના નામ દર્શાવી દેવાના. આ પોઈન્ટનું નામ શું છે? આ પોઈન્ટનું નામ છે બે ચાર, બરાબર છે? આ પોઈન્ટનું નામ શું છે? એક છ. આ પોઈન્ટનું નામ શું છે? ઝીરો ઝીરો આઠ, બરાબર છે? ઓકે, હવે બીજો ગ્રાફ તો અહીંયા બીજું ટેબ જે છે તે ઉપર જ છે અને આ ગ્રાફનું આ સમીકરણ લખવું પણ જરૂરી છે. પહેલું સમીકરણ શું છે પ્રશ્નમાં આપણે જોઈ લઈએ. બે એક્સ વત્તા વાય બરાબર આઠ, તો આની પર લખી દેવાનું બે એક્સ વત્તા વાય બરાબર આઠ, બરાબર છે? ઓકે, હવે બીજા બિંદુ દર્શાવીએ. ત્રણ બે વત્તા ત્રણ વત્તા બે વત્તા ત્રણ વત્તા બે, આ ત્રણ બે, બરાબર છે? ઓછા ત્રણ વત્તા ત્રણ, ઓછા ત્રણ વત્તા ત્રણ, એક્સ નો ઓછા ત્રણ, ધ્યાન રાખો ઊંધું નહીં કરવાનું, એક્સ નો ઓછા ત્રણ, વાય નો વત્તા ત્રણ અહીંયા. હવે આ બંનેમાંથી પસાર થતી પણ એક રેખા આપણે બનાવી દઈએ, બરાબર છે? ઓકે, હવે આના માટે આપણે બિંદુઓ દર્શાવી દઈએ. આ બિંદુનું નામ શું છે અને આ બિંદુ ઉકેલ બી છે, ઉકેલ બી છે આ બિંદુ, એટલે આપણે એને રેડ કલરથી બતાવી દઈએ. This is our solution. અને સોલ્યુશનનું બિંદુ શું મળશે? આનું નામ જુઓ, બે ત્રણ નહીં, આનું નામ ત્રણ બે. એક્સનું પહેલા જોવાનું, એક્સનો ત્રણ, વાયનો બે. ઓકે, અને આ બિંદુનું નામ શું છે? માઇનસ ત્રણ પ્લસ ત્રણ. ઓકે, અને આ આ જે આ જે સમીકરણ છે બીજું એ આપણે હવે લખવાનું રહ્યું, તે છે એક્સ વત્તા છ વાય બરાબર પંદર. એટલે અહીંયા તમારે દર્શાવી દેવાનું એક્સ વત્તા છ વાય બરાબર પંદર. ઓકે, અને સમીકરણનો ઉકેલ મને મળી ગયો ત્રણ બે. ઓકે, નીચે મેં લખ્યું ત્રણ બે. હવે આપણે પહેલા પહેલામાં ચેક કરેલું તો અહીંયા ચેક કરીએ કે શું શરતોનું પાલન થાય છે. જુઓ, અહીંયા હું ત્રણ લખી દઉં, અહીંયા બે લખી દઉં, શું થશે? બે તાલી છ, છ ને બે આઠ, થઈ ગયું પહેલું સોલ્વ, વેરી ઇઝી. અહીંયા હું ત્રણ લખી દઉં, અહીંયા બે લખી દઉં, છ દુ બાર અને ત્રણ પંદર, થઈ ગયું બીજું બી સોલ્વ. એટલે એવા બે નંબર કે જે બંને સમીકરણની શરતોને સેટિસ્ફાઈડ કરતા હોય. ઓકે, હવે બીજો એક દાખલો આપણે સોલ્વ કરીએ. આ દાખલાની અંદર જુઓ, એક્સ અથવા વાયને ગમે તેને એકલો પાડી શકાય, રાઈટ? મેં વાયને એકલો પાડી દીધો, એક ઓછા એક્સ. હવે કોઈ પણ બે કિંમતો લઈ શકાય, તો મેં લઈ લીધી ઝીરો વન. બેથી વધુ બી લઈ શકાય, પણ બે તો લેવાની જ, તો તો સીધી રેખા પડશે. ઓકે, હવે અહીંયા એક્સની જગ્યાએ ઝીરો, એકમાંથી ઝીરો જાય તો એક, એક્સ અહીંયા વન, રાઈટ? એક્સની જગ્યાએ one, one minus one zero. હવે આને આપણે ગ્રાફ પર દર્શાવી દઈએ તો એક્સ બરાબર ઝીરો લીધું, એક્સ બરાબર ઝીરો લીધું, વાય બરાબર વન મળ્યું. એક્સ બરાબર વન લીધું તો વાય બરાબર ઝીરો મળ્યું. હવે બીજાનું ગ્રાફ પર નિરૂપણ કરીએ આપણે, ત્રણ એક્સ વત્તા ત્રણ વાય બરાબર બે. ઓકે, હવે ત્રણ વાય બરાબર બે ઓછા ત્રણ એક્સ અને ત્રણ આ બાજુ આવે તો ભાગાકારમાં. ઓકે, હવે એ રીતે વેલ્યુ પસંદ કરવાની કે જેનાથી ફ્રેક્શનમાં જવાબ નહીં જાય. એક્સની વેલ્યુ એવી પસંદ કરવાની, એકથી વિચારવાનું ચાલુ કરવાનું. એક લઈએ તો ત્રણ એક ત્રણ, ત્રણમાંથી બે જાય તો એક નહીં ચાલે, બે લઈએ તો છ માંથી બે જાય તો ચાર નહીં ચાલે.
ત્રણ લઈએ તો નવમાંથી બે જાય તો સાત નહીં ચાલે. ચાર લઈએ તો બારમાંથી બે જાય દસ નહીં ચાલે. પાંચ લઈએ તો પંદરમાંથી બે જાય તેર નહીં ચાલે. છ લઈએ તો અઢારમાંથી બે જાય સોળ નહીં ચાલે. I think મને લાગે છે મારે માઇનસમાં જવું જોઈએ. માઇનસ એક લઈએ તો માઇનસ એક લઈએ તો ફાઇવ થશે, નહીં ચાલે. માઇનસ બે લઈએ તો ત્રણ દુ છ, બે આઠ નહીં ચાલે. માઇનસ ત્રણ લઈએ તો નવ ને બે અગિયાર. માઇનસ ચાર લઈએ તો ઓકે. તો આની અંદર value difficult to find, right? તો આપણે ફ્રેક્શનમાં જવું પડશે. જુઓ, આ ફ્રેક્શનમાં ગયા, બંને તરફ લાગે. આ એક જ દાખલો એવો છે જેમાં ફ્રેક્શનમાં જવું પડે છે. This is from text book, text બુકનો જ છે. જુઓ, મેં શું કર્યું? પહેલાં ઝીરો લીધું છે અને પછી બેના છેદમાં ત્રણ લીધું છે. મેં ઝીરો લીધું તો શું થયું? હવે મારે ફ્રેક્શનમાં જવું પડે, ક્યાંથી ખબર પડે? તમે બંને તરફ વેલ્યુ કરી જુઓ, માઇનસ અને પ્લસ તરફ, અને કોઈ ઉકેલ ના મળે તો ફ્રેક્શનમાં જવું પડશે. એક્સની જગ્યાએ શું લખીશું અહીંયા? ઝીરો, બરાબર છે? ત્રણ ગુણ્યા ઝીરો ઝીરો, એટલે આનો જવાબ છે બેના છેદમાં ત્રણ. હવે બેના છેદમાં ત્રણ લઈએ તો શું થાય? બરાબર છે, આ ત્રણ ત્રણ ઉડી જશે, એટલે બે ઓછા બે થઈ જશે, ત્રણ ત્રણ ઉડી જશે. જીરોના છેદમાં ત્રણ, જીરોના છેદમાં ત્રણ, અને તે થઈ જશે આપણું ઝીરો, બરાબર છે? ઓકે, હવે આપણે આનું ગ્રાફ પર નિરૂપણ કઈ રીતે કરીશું? ગ્રાફ પર નિરૂપણ કરવામાં કદાચ તમને તકલીફ પડી શકે. ઓકે, પહેલા પહેલું સમીકરણ બતાવી દઈએ. ઝીરો એક અને એક ઝીરો, ઝીરો એક અને એક ઝીરો, ઝીરો એક, એક્સનો ઝીરો વાયનો એક, ઝીરો એક અહીંયા આવશે અને એક ઝીરો, બરાબર છે? આ બંનેમાંથી પસાર થતી આપણે રેખા બનાવી દઈએ. રેખા રેડ કલરની ન બનાવતા અલગ કલરની બનાવીએ, જેથી મિક્સઅપ ના થઈ જાય, કારણ કે રેડ કલરની લાઈન ગ્રાફમાં પણ બનાવી છે, રાઈટ? ઓકે, અહીંયા બિંદુના નામ લખી દેવાના. આ છે ઝીરો એક અને આ છે એક ઝીરો, રાઈટ? એક્સનો એક અને વાયનો ઝીરો. ઓકે, હવે બીજું દર્શાવવા માટે તમારે થોડું ડિવિઝનમાં જવું પડશે કે બે ને ત્રણથી ડિવાઈડ કરો તો શું મળે તમને? બે ને ત્રણથી ડિવાઈડ કરો તો શું મળે તમને? તો અહીંયા ઝીરો પોઈન્ટ, અહીંયા ઝીરો, ત્રણ છંગ અઢાર, બે ઝીરો, એક ઝીરો ફ્રીનો આવશે, ત્રણ છંગ અઢાર, એટલે zero point six six six, એટલે તમે એમ કહી શકો zero point seven approx value, right? Okay, તો આને એકચ્યુઅલી એમ લખી શકાય, સમજવા માટે લખું છું ખાલી, zero point seven zero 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 point seven. Okay, તો ઝીરો પોઈન્ટ સેવન અને ઝીરો એટલે એક્સ ઉપર ઝીરો પોઈન્ટ સેવન શોધવાનું આપણે. તો એક્સ ઉપર ઝીરો પોઈન્ટ સેવન છે ને, તમારે શું કરવાનું? મારા ગ્રાફમાં વચ્ચે ઝીણી લાઈન નથી, પણ તમારા બરાબર વચ્ચે ડાર્ક લાઈન હશે, રાઈટ? એ ડાર્ક લાઈન પછી બે નાના કાપા ખસવાનું. આને ઝીરો પોઈન્ટ ફાઈવ કહેવાય, બરાબર વચ્ચે zero point six, zero point seven. Okay, એટલે સમવેર here. Okay, અને અહીંયા બી સમવેર here. હવે મારી લાઈન છે ને એકદમ કન્જસ્ટેડ લાગશે, નજીક નજીક લાગશે, પણ આનો એક પણ ઉકેલ નહીં મળે. સમાંતર રેખા પડશે, આ બંને એકદમ નજીક નજીક પડશે પણ સમાંતર પડશે. તમારી બી સમાંતર જ પડવી જોઈએ, બરાબર છે? અને અહીંયા તમે દર્શાવી શકો છો આ રીતે. તો આ જ્યારે સમાંતર રેખા હોય ત્યારે સમીકરણનો એક પણ ઉકેલ નથી. આ સમીકરણ યુગ્મનો કોઈ જ ઉકેલ નથી. અહીંયા તમારા બંને બિંદુઓના નામ અને ગ્રાફ કયા સમીકરણ માટે બનાવ્યો છે એ જરૂરથી લખજો, નહીં તો કદાચ માર્ક્સ કપાઈ શકે છે. આ એક્સ એક્સ ડેશ અને વાય વાય ડેશ લખવું પણ જરૂરી છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ વિડીયો ઓવર કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બીજા ગ્રાફ કરીશું. Thank you so much for watching this video.